સૌ મિત્રો જય સોમનાથ. ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે 17/11/2025 સોમવાર, કારતક વદ તેરસ તિથિ છે. આજે તેરસની વૃદ્ધિ તિથિ છે. આજે લાલા લજપતરાયની પુણ્યતિથિ પણ છે. આજે ત્રયોદશીની વૃદ્ધિ તિથિ છે. આજે સોમ પ્રદોષ છે. પ્રદોષનું વ્રત આજે કરવાનું રહેશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે તેરસ. આ તેરસ તિથિ આજે સવારે 4:48 શરૂ થાય છે મળસ્કે, અને આવતીકાલે સવારે 7:13 પૂર્ણ થઈ જાય છે. આજે જે બાળકનો જન્મ થાય છે નક્ષત્ર ગણાય છે ચિત્રા. આ ચિત્રા નક્ષત્ર આજે મળસ્કે 2:11 શરૂ થઈ આવતીકાલે સવારે 5:02 પૂર્ણ થઈ જાય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે પ્રીતિ. આ પ્રીતિ યોગ આજે સવારે 7:23 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો આયુષ્યમાન યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે ગર. ગર કરણ આજે સાંજે 5:59 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું વણિજ કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે કન્યા. કન્યા રાશિની અંદર અક્ષર આવે છે પઠણ. કન્યા રાશિનો સ્વામી બુધ છે. પરંતુ મિત્રો, આ કન્યા રાશિ આજે બપોરે 3:35 પૂર્ણ થઈ જાય છે. રાશિ બદલાય છે, ધ્યાન રાખજો. આજે બપોરે 3:35 પછી જે બાળકનો જન્મ થાય એની તુલા રાશિ ગણાશે. તુલા રાશિની અક્ષર આવે છે ર અને ત. તુલા રાશિનો સ્વામી શુક્ર ગણાય છે. આજે બપોરે 3:35થી લઈ 20 તારીખે સવારે 4:15 સુધીમાં જે કોઈ બાળકોના જન્મ થશે એ બધાની જ રાશિ તુલા ગણાશે. આ તુલા રાશિનો સ્વામી શુક્ર છે. આજે જે રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગ કરણમાં જેનો જન્મ છે ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લો, જેથી કરીને જીવનમાં તકલીફો ઓછી આવે. ચિત્રા નક્ષત્રમાં જન્મ હોય અને લગ્ન બહુ લેટ થતા હોય છે, એની લાઈફમાં બધું ડબલ વાર થતું હોય છે, નુકસાન બી ડબલ વાર અને લાભ પણ ડબલ વાર. આજે જે કોઈ બાળકના જન્મ થયા છે એની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લો. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. આજના દિવસે સવારમાં ઉઠી આજનું શુકન કરેલું, જેથી કરીને આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થાય. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્રમાં ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યા પર ઇન્ટરવ્યૂ આપવા જઈ રહ્યા છે, નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, ઓપરેશન માટે જઈ રહ્યું છે, કોઈને આજે દેશ વિદેશની યાત્રા માટે જઈ રહ્યું છે, આજે કોઈને ઓપરેશન, ડિલિવરી, સગાઈ, છઠ્ઠીની પૂજા વગેરે જે કંઈ પણ એવા કોઈ કાર્યનો આરંભ કરવા તમે જઈ રહ્યા છો તેમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થાય એવી સોમનાથ દાદાને પ્રાર્થના કરું. પરંતુ મિત્રો, આજે જે કંઈ કાર્ય કરવા જઈ રહ્યા છો એ કાર્યની અંદર ખાસ ધ્યાન રાખજો કે આજનું શુકન કરીને જજો, જેથી કરીને કામમાં સારી સફળતા મળી શકે. આજે આમ તો ઘરેથી નીકળો છો તો સોમવાર છે એટલે માતાને વંદન કરીને નીકળવું જોઈએ, ઘરમાં દેવસ્થાનમાં પગે લાગવું જોઈએ. તે સિવાય આજના દિવસે પક્ષીને દાણા નાખવાનું બહુ જ મહત્વ હોય છે.
પક્ષીને દાણા નાખવાથી દરિદ્રતા દૂર થાય છે અને લક્ષ્મીની પ્રાપ્તિ થતી હોય છે. આજે આખા દિવસમાં કોઈ પણ કાર્ય કરવા માંગો છો તો તેના માટે પણ એક ચોક્કસ શુભ સમય હોય છે, જે આપણે જોઈ લઈએ. આજે સવારે 6થી 7:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે આજે સવારે 9થી 10:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે આજે બપોરે 1:30થી સાંજે 7:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે રાત્રે 10:30થી રાત્રે 12 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આવતીકાલે મળસ્કે 1:30થી સવારે 6 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં સારી સફળતા પ્રાપ્ત થઈ શકે છે. મિત્રો, આજના દિવસે તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ જાય છે, ખોવાઈ જાય છે, યા તમે કોઈ ખરીદી કરો છો તો તેનું શું ફળ પ્રાપ્ત થઈ શકે તે આપણે જોઈ લઈએ. તો આજે મળસ્કે 2:11થી લઈ આવતીકાલે મળસ્કે 5:02 સુધીમાં જો તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ કે ખોવાઈ ગઈ તો 11 દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા ઓછી છે. આજના દિવસે કોઈ પણ કાર્યનો આરંભ કરવો હોય, કોઈ પણ ખરીદી કરવી હોય, કોઈ પણ વેચાણ કરવું હોય તો થઈ શકે છે. કારણ કે આજે તમે જે કાર્ય કરો ને એ વારે ઘડીએ કરવાનો પ્રસંગ બની શકે છે. એટલે ખરીદી કરો છો તો પાછી ખરીદી કરવી પડે, વેચાણ કરો તો પાછું પણ વેચાણ કરવાનો યોગ ઊભો થાય. આજે લગ્ન કરે તો પાછા લગ્ન કરવાનો યોગ ઊભો થઈ શકે. એટલે જેની કુંડલીમાં બે મેરેજ હોય તેને આજે ન કરાય. મતલબ આજે જે કાર્ય કરો તે સુખ લાંબો સમય સુધી ટકી શકતું નથી. એટલે એફડી લો છો તો પાછી બીજી એફડી લેવાનું થાય ખરું, પણ એ તોડવાનો વારો આવી શકે. માટે જે લાંબો સમય સુધીના જે કાર્યો છે તે આજે ન થઈ શકે. બાકી શોર્ટ ટાઈમનું જે કંઈ કામ છે, સુખ છે, એના માટે થઈને તમે આજે કાર્ય કરી શકો છો. ખરીદી પણ કરી શકાય, વેચાણ પણ કરી શકાય. કોઈ કાર્યનો આરંભ કરવો હોય તો જે લાંબા ગાળાના કાર્યો છે એ વસ્તુ જે ધંધો ચાલુ કરવાનો હોય તો ન કરી શકાય. ટૂંક સમયનો ધંધો, જે લોકો આપણે અમુક અમુક જગ્યા પર મોલમાં જતા હોઈએ ત્યારે ત્યાં આગળ જે અલગ અલગ કંપનીઓના લાગેલી હોય છે બધી અંદર એ લોકોની ડિઝાઇન એના માટે થઈને એ બધું થઈ શકે છે. જે શોર્ટ ટાઈમ માટેનું છે, 15 દિવસ માટે મેળો જેવો રહે પછી જતો રહે, તો એવા બધા કાર્યો તમે કરી શકો છો, પણ લાંબા ગાળાના કાર્ય ન કરી શકો. આજે નવા વસ્ત્ર પણ ભૂલમાં નહીં પહેરવા. નવા વસ્ત્ર પહેરવાથી પ્રેમમાં તિરાડ પડી શકે, વિઘ્ન સંતોષીઓનો સામનો કરવો પડે, ભાઈ ભાંડુ વચ્ચે પણ મનદુખ થઈ જાય. પ્રેમ એટલે પતિ પત્નીનો કે છોકરા છોકરીની વાત નથી, પ્રેમ એટલે કોઈની પણ સાથે પ્રેમની અંદર તિરાડ પડી શકે, મા બાપની વચ્ચે, પિતાની વચ્ચે, પુત્ર વચ્ચે. નવા વસ્ત્ર ધારણ ન કરશો આજે, કંઈ યોગ્ય નથી કરવા જેવું. આવું બધું ફળ તમને આજે મળશે કે 2:11થી લઈ આવતીકાલે સવારે મળશે કે 5:02 સુધીમાં મળે. આજે કરશો આજનો સંકલ્પ. મિત્રો, યુટ્યુબ ઉપર જ આ વિડીયો જુઓ અને મને કોમેન્ટ્સમાં જય સોમનાથ યુટ્યુબ પર લખો. હું તમને ભગવાનને પ્રાર્થના કરીશ તમારા માટે. જેના પણ મારે યુટ્યુબ પર મેસેજ આવે કે લાઇક આવે છે તેના માટે હું ભગવાનને પ્રાર્થના કરું છું, એની પર જ કરો. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસન માસોત્તમ બ્રહ્મ પવિત્ર કાર્તિક માસે શુભ કૃષ્ણ પક્ષે ત્રયોદશીયાયામ ચંદ્રવાસન વિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કંઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું, મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે, એ લોકોએ બોલવાનું, મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરાઓ, વિદ્યાર્થીઓ છે, તે લોકોએ બોલવાનું છે, મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે, મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું, સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે. અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુમમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે, એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.